બનાસકાંઠાના પશુપાલકો માટે આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. બનાસદાણના ભાવમાં ડેરીએ ઘટાડો કર્યો છે. એક બેગ દીઠ એંસી રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પશુપાલકો માટેના મહત્વના સમાચાર કે જેમાં બનાસદાણના ભાવમાં ડેરીએ હવે ઘટાડો કરી દીધું છે. એક બેગ દીઠ એંસી રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.
તો તો ખાસા ટાઈમથી આવીને બેઠા હશો બધા. બધું સાંભળ્યું? આપણી બહેનો પ્રેઝન્ટેશન કરતા હતા, પીપીટીથી પ્રેઝન્ટેશન કર્યું પહેલી વખત, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન થયું ને, અહીં દેખાતું હતું એ બોલતા હતા એ બધું, એના વિડીયો બાકી બધું સમજાયું હતું બધું? તો આમ હાથ ઊંચો કરો તો ખબર પડે, બાકી તો હા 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 તો બરાબર એમ. તો પહેલાં તો આ પ્રેઝન્ટેશન રજૂ કરવા માટે અને અહીંયા સ્પીચ આપવા માટે આપણા બધી દીકરીઓને હું હૃદયથી એકવાર અભિનંદન આપું છું અને એમના માટે એક વખત બધા તાલી પાડો, બધા અભિનંદન આપો. કેમ કે આ માત્ર દીકરીઓ બોલતા હતા એટલું નહીં, અહીંયા આગળ વાત કરીએ તમારા બધા વતી બોલતા હતા. દરેકનો કોન્ફિડન્સ ઊભો થાય, દરેકનો આત્મવિશ્વાસ વધે એવું કામ આ દીકરીઓએ કર્યું, એમના માટે અભિનંદન. બધાને હું નથી સાંભળી શક્યો, પરંતુ એનું રેકોર્ડિંગ થયું છે એ બધાનું હું જોઈ લઈશ એક વખત ગાડીમાં બેસીને પણ, એટલે બધાને જોવાનું પણ મને મળશે બધાને. એક આપણા એમડી શ્રીએ વાત કરી, ઘણી બધી ચર્ચા કરી, આપણા લવિંગજીભાઈએ પણ વાત કરી, અને આજે આપણે સદભાગ્ય છે કે આપણા કાર્યક્રમમાં જિલ્લાના પ્રમુખ માન્ય રમેશભાઈ સિંધવ એ પણ બધાની વચ્ચે આવે છે. રમેશભાઈ આ બાજુ આવો ને, બધા ઓળખે તો ખરી. આમ દીકરી તું આવી જાય, જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને બેન. રમેશભાઈ સિંધવ છે, જિલ્લાના પ્રમુખ છે, એ પણ અહીંયા આજે ઉપસ્થિત છે. લવિંગજીને તો તમે બધા આવો. લવિંગજી એકવાર તાલીઓ ભલામણા પડાવો એક વખત. એક આ હેતલબેન આવ્યા છે, એ પણ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને બેન છે, એટલા માટે કરીને એમને પણ અભિનંદન એક વખત આપીએ આપણી દીકરીને. વાહ, હવે તમે શાંતિથી. આપણા બધા આગેવાનો અહીંયા બેઠા છે, તમામે તમામ આગેવાનો, આપણા ડેરીના ડિરેક્ટર માન્ય શ્રી રાઘવભાઈ, પૂર્વ ડિરેક્ટર માન્ય શ્રી કરશનભાઈ, આપણા બેંકના ડિરેક્ટર માન્ય શ્રી કેશુબાભાઈ, માન્ય શ્રી પૂર્વ ડિરેક્ટર બાબુભાઈ, યશુબાભાઈ, ત્યાંથી કરીને આપણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, તમામે તમામ આગેવાનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સહકાર સંઘ, માર્કેટ, એના બંને તાલુકાના બધા આગેવાનો છે.
બેનો, દૂધમાં કરવા જેવા કામોની વાતો હું કરીશ, બીજી તો ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ છે. એક કામ, સારી પાડી હોય, સારી રેડલી હોય તો આપણે શું કરે છે મોટા ભાગે કે લાખ હવા લાખ રૂપિયા હાલે છે તો ભેંસને વેચી દો, આવું કરે છે ને? આમાંથી કોણે કોણે સારી કિંમત આવી હોય ને ભેંસને વેચી દીધી હોય એવું કોણ કોણ? જરા હાથ ઊંચો કરાવશો? નહીં કરે કોઈ હાથ ઊંચા. બસ હવે બરાબર છે, તો હિંમતવાળા બહેનો મળી ગયા. તો એ ભેંસોનું શું થાય ખબર છે? આપણે ત્યાં ભેંસો પહેલાં ચાલીસ વર્ષ પહેલાં, પચાસ વર્ષ પહેલાં ખૂબ દૂધ આપતી, દસ દસ લીટર ટંકે દૂધ આપતી, બાર બાર લીટર દૂધ આપતી. આપણી ગાયો પણ સારું દૂધ આપતી, દસ દસ લીટર ટંકે દૂધ આપતી. આપણી કાંકરેજી ગાય હતી. પણ આપણે ત્યાં સારી ભેંસ જે હોય તો મુંબઈથી પેલા વેપારીઓ આવે, તબેલાવાળા, અને ગામડે ગામડે ફરે અને ફરીને પછી એમ કે તમારી ભેંસના તો હવા લાખ રૂપિયા આપું. એટલે આપણને એમ લાગે કે હેડો એક પ્રસંગ પતી જશે, એટલે ભેંસને આપી. આવું ઘણા ગામોમાં થયું, આખા બનાસકાંઠા જિલ્લામાં થયું. એને કારણે એથી ભેંસો જઈ બધી સારી સારી તબેલામાં મુંબઈ. એટલે સારી સારી બ્રીડ મુંબઈ જઈ અને મુંબઈ એક જ સિઝન દોયું અને બીજા સિઝનમાં એ લોકોએ કતલખાનામાં આપી દે, સોટર હાઉસમાં આપી દે. સારામાં સારી ભેંસો આપણી જે હતી એ સોટર હાઉસમાં જતી રહી, કતલખાને જતી રહી. એટલે છેલ્લા સોયકાની અંદર એક સોયકામાં આપણી ઘણી બધી સારી બ્રીડ એ આપણી ધરતીની મુંબઈ જઈ અને સોટર હાઉસમાં કપાઈ ગઈ. એટલે અહીંયા આગળ આપણે સારી જે ભેંસો હતી બધી વેચી દીધી. પછી ધીમે ધીમે જે ઓછું દૂધ આપવાવાળી હતી એ ગાયો અને ભેંસો આપણે ત્યાં રહી. એટલે આપણે ત્યાં બહુ મોટી આ સમસ્યા ઊભી થઈ. એટલે હવે આપણે ત્યાં દૂધ કેટલું આપે કે ચાર લીટર, પાંચ લીટર, સાત લીટર આવું દૂધ આપે. હવે દસ પંદર લીટર દૂધ આપતી ગાયને ભેંસ આપણે તૈયાર કરવી હોય તો હવે ખૂબ મહેનત કરવી પડશે અને એના માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે કામ કરવું પડે. મારે ત્યાં જે ભેંસો છે બોરુડા, એમાં એક ભેંસ છે એ લગભગ બાવીસ લીટર ઉપરનું દૂધ આપે છે રોજનું, એટલે બે ટાઈમનું થઈને. બીજી છે એ લગભગ અઢાર લીટર જેટલું આપે છે. બીજું છે એ લગભગ ઓગણીસ લીટર આજુબાજુ આપે છે. એમ કરીને લગભગ પંદરેક જેટલી ભેંસો તૈયાર કરી છે. એટલે મેં જાતે કર્યા પછી હું તમને કહું છું, મેં વિચાર તો કર્યો કે બધાને શિખામણ આપું, પણ હું નહીં કરું તો મને ખબર નહીં પડે. એટલે મેં પોતે આ કામ હાથ ઉપર લીધું. ગાયો પણ આઠ આઠ દસ દસ લીટર ટંકે આપતી ગાયો પણ ત્યાં આગળ આપણે મારે ત્યાં છે. ગીર ગાય પણ છે, કાંકરેજ ગાય પણ છે. એ પછી મને લાગ્યું કે વધારે પશુપાલકોને જો સારી ગાયને ભેંસ આપવી હોય તો તો બહુ મોટા પ્રમાણમાં કામ કરવું પડે. એટલે હમણાં અમે બ્રાઝિલ ગયા હતા છેલ્લા ગયા અઠવાડિયા પહેલાં, અને ત્યાં જઈને બ્રાઝિલના લોકોએ આપણે ત્યાંથી સારી ગાયોને લઈને સમુદ્રના માર્ગે આગબોટમાં બેસાડીને ત્રણ ત્રણ મહિના દરિયામાં રાખી, આખો આફ્રિકા ખંડ ફેરવીને એ લોકો ત્રણ મહિના દરિયાની અંદર રાખીને સારી સારી ગાયો હતી એને બ્રાઝિલ લઈ ગયા આજથી સિત્તેર વર્ષ પહેલાં, આપણા બનાસકાંઠામાંથી, આપણા સાંતલપુરમાંથી.
બનાસકાંઠો એટલે તમારે શું સમજવાનું? બનાસના